આવ્યો હેઠો ભાઈ આવે જો.
દર્શક મિત્રો, તમે પાણી જોવો છો અત્યારે, એ જ્યાં સુધી નજર નાખશો ત્યાં સુધી. દર્શક મિત્રો, singer malde Jethva ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, જે ઘેડની પરિસ્થિતિ છે, પૂરમાં આજે ઘેડની આવી કપરી પરિસ્થિતિ છે. અને ઘેડની વ્યાખ્યા તો તમને બધાને ખબર હશે કે ઘેડનો ભૌગોલિક આકાર કેવો છે કે રકાબી, ઊંધી રકાબી જેવો છે. તો આજે હું તમને જે ઘેડની પરિસ્થિતિ આજે પૂરમાં કેવી છે એ તમને હું બતાવવા જઈ રહ્યો છું. તો આજે 4 દિવસથી ધોધમાર વરસાદને વચ્ચે એક બાજુ 24 કલાક વરસાદ ચાલુ અને ઉપરથી પૂરના પાણી, એટલે આખો વાહન વ્યવહાર અને એકબીજા ગામનો સંપર્ક અને ગામડાઓ સંપર્ક વિહોણા બની જાય છે ઘેડમાં. તો આજે ઘેડ વિસ્તારની વિકટ પરિસ્થિતિ હું તમને બતાવવા જઈ રહ્યો છું કે ઘેડના પૂરના પાણી છે પાદર સુધી પહોંચી ગયા છે. અને આમ વાત કરીએ તો ઘેડના તમામ ગામડા સંપર્ક વિહોણા બની ગયા છે. તો એક ગામથી બીજા ગામ ઘેડમાં જવું હોય તો કપરી પરિસ્થિતિ છે. એટલે આજે હું તમને જે કંઈ વાત કરવા જઈ રહ્યો છું તે ઘેડની વિકટ પરિસ્થિતિ અને ઘેડના પાણી અને ઘેડના પાણીમાં ઘેડની પ્રજા અને પશુપાલન કેવી વિકટ પરિસ્થિતિમાં જે પૂરનો સામનો કરે છે એ હું તમને અત્યારે હું બતાવવા જઈ રહ્યો છું.
તો દર્શક મિત્રો, મેં તમને આગળ વાત કરી કે જે ઘેડની જે ભૌગોલિક નકશો છે, વાત કરી કે એક ઊંધી રકાબી જેવો છે. તો દર્શક મિત્રો, તમે અત્યારે જુઓ છો કે પાણી જ પાણી છે ઘેડમાં. જુઓ તો છેક સુધી તમારી નજર પડે ત્યાં સુધી પાણી, પાણી, પાણી છે. તો આવી પરિસ્થિતિમાં ઘેડની પ્રજા અને જે પશુપાલન ઉપર જે ઘેડની પ્રજા નિભાવ કરે છે, તો અત્યારે એવી વિકટ પરિસ્થિતિ છે. મેં આગળ તમને વાત કરી, સંપર્ક વિહોણા જે ગામડા થઈ ગયા છે અને કુતિયાણા તાલુકામાં જે અમુક મજૂર વર્ગ અને કિસાનો, ખેડૂતો જે ખેતરોમાં અને વાડીઓમાં ફસાયેલા છે, એ લોકોને રેસ્ક્યુ કરી અને હેલિકોપ્ટરની મદદથી કેવી રીતે બચાવ્યા એ પણ હું તમને આગળના વિડીયોમાં બતાવીશ. તો આ પરિસ્થિતિ જે ઘેડની છે, જ્યાં નજર નાખો ત્યાં પાણી, પાણી, પાણી. તો દર્શક મિત્રો, જે આ પાણી છે એ તમને એમ જ થાય, કદાચ તમે ઘેડમાં આવો તો તમને એમ જ થાય કે તમે એક સમુદ્ર સાગર કિનારે તમે. તો બાબુભાઈ, અમારા દર્શક મિત્રોને જે પાણી છે ઘેડનું. તો દર્શક મિત્રો, જે તમને મેં આગળ વાત કરી કે જે ઘેડની કેવી છે, આગળની વિડીયોમાં વાત કરી, પાછું ફરીથી હું તમને યાદ અપાવું કે ઘેડની પરિસ્થિતિ જે પૂરમાં સંપર્ક વિહોણા ગામ, તમામ ગામ સંપર્ક વિહોણા છે આજે. કારણ કે જે એક ગામથી બીજે ગામ જવું હોય, દાખલા તરીકે મૈયારીથી કાશીપર જવું હોય, એનો સીમાડો લાગે ધરસણ, આ બાજુ તરખાઈ, આ બાજુ અમીપુર, આ બાજુ ગરેજ, તો સંપર્ક વિહોણા તમામ ગામ. ગામની અંદરની અંદર જ પશુપાલન અને માણસો રહી શકે. પાણી જ્યાં સુધી પૂરના પાણી ઓસરે નહીં ત્યાં સુધી ગામમાં રહેવું પડે છે. આવી ઘેડની પરિસ્થિતિ વિકટ પરિસ્થિતિ છે. આજે હું તમને એક એવો નજારો બતાવું કે આગળના વિડીયોમાં જે બતાવ્યું એથી પણ વિશેષ, કે જે તમામ તમે જ્યાં નજર નાખો ત્યાં પાણી પાણી, ગાવ ગાવ કિલોમીટરના કિલોમીટર સુધી. હું તમને હમણાં બતાવું કે જ્યાં તમે નજર નાખો ત્યાં પાણી જ પાણી અને ધરા એવી છે. એટલે તમને હું પાણી બતાવું તમને થાય કે સમુદ્રને કાંઠે છે પાણી. અમારા દર્શક મિત્રો, જે દર્શક મિત્રો તમે પાણી જોવો છો અત્યારે, એ જ્યાં સુધી નજર નાખશો ત્યાં સુધી પાણી જ પાણી છે. ગાવના ગાવ સુધી પાણી છે. 5-7 વર્ષમાં આવી કોઈ દિવસ પૂર ન થયું. આ પેલું પૂર છે આવું કે જે અમારા ગામમાં છે, હનુમાન બાપાનું મંદિર છે, ત્યાં સુધી તો આખું પાણી પહોંચી ગયું. તો દર્શક મિત્રો, જે મેં આગળ વાત કરી રેસ્ક્યુથી જે એ પણ હું તમને આગળના વિડીયોમાં બતાવીશ. તો દર્શક મિત્રો, જે ઘેડની પરિસ્થિતિ કેવી છે એ તમને અમારા જે સોશિયલ મીડિયાથી મેં તમને બતાવી. આગળ તમને અમે બતાવશું જે પરિસ્થિતિ ઉપર આ ઘેડ પંથક જીવે છે અને ઘેડ પંથક હાલાકી કેવી ચોમાસામાં ભોગવે છે અને ઉનાળામાં એક દિલદાર જિંદગીથી કેવી જીવન જીવે છે, એવી એની દિલેરી જો તમારે જોવી હોય તો ઉનાળામાં આવો. અને આપા કાળા કવિ આપે લખ્યું છે કે ઝૂંપડીએ કોક તો જાયજો એના મહેમાન તો થાયજો. એની જેમ ઘેડમાં કોક દી જાયજો એના મહેમાન તો થાયજો.
એના અંગ ભલે ન હોય ઉજળા, એના દિલ જુઓ દરિયા ઝૂંપડીએ કોક તો જાજો એના મહેમાન. તો મિત્રો, ઘેડ એક એના ઘેડ આવે અને આવી વિકટ પરિસ્થિતિ અને આવા પૂર અને આવી જે આફતો છે, કુદરતી આફતો, એને સામે પણ આ ઘેડ બાથ ભરી અને એને સામે સામનો કરી શકે. આવી વિકટ પરિસ્થિતિની આગળના વિડીયામાં તમે જે બતાવી કે જ્યાં નજર નાખો ત્યાં સમુદ્ર જ દેખાય છે. સહન કરી શકે તો એક ઘેડ જ છે. મૈયારી ગામના જે વાવો કીએ, સિકોતેરાઈ માતાજીનો વાવો, ત્યાં તમને લાઈવ રેસ્ક્યુ અમે અત્યારે બતાવવા જઈ રહ્યા છીએ. દર્શક મિત્રો, જો હવે સ્ટાર્ટમાં દર્શક મિત્રો, હવે લાઈવ તમે જોઈ શકો છો જે મંદિરને ઉપર ડાયરેક્ટ હેલિકોપ્ટર આવી ગયું છે. અને દર્શક મિત્રો, લાઈવ વિડીયો અમે અત્યારે તમે એને શેર કરી રહ્યા છીએ કે જે બે વ્યક્તિઓ છે, તમને અત્યારે લાઈવ બતાવીએ. તો દર્શક મિત્રો, આગળ વિડીયો જોતા રહેજો. 3 દિવસથી ભૂખા તરસા બે ભાઈઓ મગફળીને રાતના રખોલે ગયા હતા અને તે ફસાઈ ગયા હતા. રાતમાં પૂર આવી ગયું એટલે ગામમાં ન આવી શક્યા. 3 દિવસથી ભૂખા તરસા ડાયરેક્ટ તમને લાઈવ પ્રસારણ બતાવીએ છીએ જે હેલિકોપ્ટરની મદદથી બંને ભાઈઓ, એક યુવાન નીચે ઉતર્યો. લાઈવ જોજો મિત્રો, દરેક ઘર ઉપર વ્યક્તિઓ જોવે છે. આખા ગામના બંગલા અને મેળી ઉપરથી તમામ વ્યક્તિઓ ચડી અને લાઈવ પ્રસારણ જોવે છે. મિત્રો જોજો, 3 દિવસથી એ યુવાનો જે ફસાયેલા હતા, આજે અત્યારે તમને લાઈવ બતાવવા જઈ રહ્યા છીએ કે એ બંને યુવાનો વાવા ઉપરથી, વાવા સીમનું નામ છે ત્યાંથી આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. 3 કિલોમીટર અહીંથી દૂર છે અને દરિયો જ દરિયો દેખાય છે. દર્શક મિત્રો, તમે જુઓ ને, આગળના વિડીયો મેં તમને વાત કરી બતાવ્યા જે કે ઘેડની ભૌગોલિક પરિસ્થિતિ ધ્યાનમાં લઈ કે કેવી પરિસ્થિતિમાં ઘેડ જીવે છે એ તો તમારે ઘેડમાં જ આવવું પડે, ઘેડના મહેમાન થવું પડે. અને એમાં કદાચ તમે ચોમાસામાં આવો તો તમારે ઘરે કહીને આવવું પડે કે હું 8-10 દિવસ ફસાઈને રહેવાનો છે ઘેડમાં, તો કદાચ ચોમાસામાં તમે ઘેડના મહેમાન થાઓ. તો દર્શક મિત્રો, હવે એ યુવાનો ચડી ગયા અને હેલિકોપ્ટર હવે ભાગ્યું. જો ત્યાંથી હવે રવાના થયું સિકોતેરાઈ માતાજીના મંદિરેથી, અને બંને યુવાનોને હમણાં અહીંયા રેસ્ક્યુ કરશે. અને મંગાભાઈ, હેલિકોપ્ટર બતાવજો. યુવાનોને લઈને મૈયારી મિત્રો, સિકોતેરાઈ માતાજીનું મંદિર છે. 3 દિવસથી બે યુવાનો ફસાયેલા હતા. સિકોતેરાઈના માતાજીના મંદિરેથી રેસ્ક્યુ કરીને અત્યારે હું તમને લાઈવ બતાવું છું. હેલિકોપ્ટર બતાવું. લાઈવ લઈ જે અમે પાણી ઓછું છે પૂરમાં, એટલે આખું ગામ લોકોએ અને પોરબંદર હેલિકોપ્ટર ગામ બંને યુવાનોને લઈ દર્શક મિત્રો અને હેલિકોપ્ટર ગામ તરફ આવે છે. એ પણ અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. અને દર્શક મિત્રો, વિડીયા સાથે જોડાઈ રહેજો. જો હવે નજીક આવી ગયું છે હેલિકોપ્ટર અને તમને અમે બતાવશું. હવે કદાચ તમને હેલિકોપ્ટરનો અવાજ પણ સંભળાતો હશે. તો દર્શક મિત્રો, જો હવે હેલિકોપ્ટર અમારી ઉપર આવ્યું, હમણાં અમે લાઈવ બતાવશું. એ યુવાનોને લઈ આવે એ અમે તમને લાઈવ બતાવવા જઈ રહ્યા મિત્રો.
ઉતારે ને એ મને ઉતારો.
જો આવ્યો, આવ્યો, આવ્યો. હેઠો ભાઈ આવે જો. ઊભા રહ્યો, ફોન કરું. એ ભાઈ નંબર મારી પાસે જ છે.
ફરી મળશું, ત્યાં સુધી મળશું મેળે મેળાવડે, મળશું એક બીજાને કામ ગઈએ. મેકરણ કે એક દી નહીં મળીએ, જેદી આ ધરતી ઢબ ગઈએ. જય કનૈયા.